નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગયો વિડીયો આપણે બધાએ જોયો હશે, તેમાં ઘર બેઠા આપણે લાઈફ સર્ટિફિકેટ એટલે કે હયાતીની ખરાઈ કઈ કઈ રીતે કરી શકીએ છીએ તેનો વિડીયો બનાવીને મૂક્યો હતો. તેમાં મિત્રોએ કોમેન્ટ કરી હતી કે તમે ONLINE વિડીયો બનાવી અને ONLINE કઈ રીતે આપણે લાઈફ સર્ટિફિકેટ મેળવી શકીએ છીએ, હયાતીની ખરાઈ કઈ રીતે કરી શકીએ છીએ તેનો વિડીયો બનાવો. તેમજ મિત્રોના ફોન પણ મને આવતા હતા કે ONLINE એક વિડીયો બનાવો. તો આજે હું આપને ONLINE video દ્વારા બતાવીશ કે કઈ રીતે તમે જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ હયાતીની ખરાઈ કઈ રીતે કરી શકો છો. મિત્રો, તમે બધા મોબાઈલ ફોન વાપરો છો અથવા તો તમારા ઘરમાંથી કોઈ યંગ યંગ હોય તો એને પણ તમે ઓપરેટર બનાવી અને તમે ONLINE life certificate મેળવી શકો છો. તો મિત્રો, સરકારે પેન્શનર છે તેના હિતમાં વૃદ્ધાવસ્થા અને અશક્તતાને કારણે તેઓ ક્યાંય જઈ ન શકે અને ઘરે બેઠા સરળતાથી લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાય તેના માટે જીવન પ્રમાણ એપ છે એ બનાવી છે. આ એપ દ્વારા આપણે ONLINE જીવન પ્રમાણ છે એ મેળવી શકીએ છીએ. તો મિત્રો, મારો વિડીયો છે એ લાઈક કરજો તેમજ શેર પણ કરજો, જેથી વધારે લોકો દ્વારા આ આ માહિતી બધાને પહોંચી શકે. તેમજ જો આપ આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ મારો વિડીયો છે, અંત સુધી જોશો જેથી તમે સરળતાથી તમારું લાઈફ સર્ટિફિકેટ છે એ બનાવી શકશો અને ક્યાંય તમારે જવાની જરૂર નહીં પડે. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ કે લાઈફ સર્ટિફિકેટ ONLINE કઈ રીતે કરી શકાય છે. તમારા મોબાઈલમાં તમે પ્લે સ્ટોરમાં જઈ અને જીવન પ્રમાણ એપ ઇન્સ્ટોલ કરો. સર્ચ કરશો જીવન પ્રમાણ એટલે તમને એપ દેખાશે અને ઇન્સ્ટોલ કરો. હવે જીવન પ્રમાણ એપને ઓપન કરો એટલે આ રીતે તમને સ્ક્રીન ઉપર દેખાશે જીવન પ્રમાણ. હવે ઇન્ફોર્મેશન આવશે તમારા સ્ક્રીન ઉપર, આધાર ફેસ આરડી છે તેની એપ તમારે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની છે. સર્ચ કરશો આધાર ફેસ આરડી, આ ગવર્મેન્ટની છે. અહીં જો એ ઇન્સ્ટોલ થાય છે.
આધાર ફેસ આરડી તમને દેખાશે નહીં, પરંતુ પાછળ રન કરશે, બેકગ્રાઉન્ડમાં રન કરશે. અહીં થઈ ગઈ છે આપણે આધાર ફેસ આરડીની એપ. હવે તમારી જીવન પ્રમાણની એપ ખોલો. આવી રીતે દેખાશે તમને જીવન પ્રમાણ. હવે તમારે આમાં ઓપરેટર છે એનું રજિસ્ટ્રેશન કરવાનું છે. તમારા ઘરમાં ગમે તે વ્યક્તિ છે એ પોતાનું નામ અને એન્ટર કરી મોબાઈલ નંબર અને એ થઈ શકશે. તમે જાતે પણ થઈ શકશો. આધાર નંબર નાખવાના છે, મોબાઈલ નંબર નાખવાના છે અને ઈમેલ એડ્રેસ એન્ટર કરવાનું છે. આ થઈ જાય એટલે સબમિટનું બટન છે દબાવો. આ રીતે તમારે મોબાઈલમાં ઓટીપી આવશે. જે તમે મોબાઈલ નંબર નાખ્યો હશે તેનો ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરો તમે, એટલે આ રીતે તમારે ખુલશે ઓપરેટર નેમ. હવે ઓપરેટર જેના નામથી તમે કરવા માગતા હો, આધાર નંબર નાખ્યા હોય એનું નામ નાખવાનું છે તમારે આમાં અને બોક્સમાં રાઈટ કરવાનું છે. પછી અહીં બતાવે તમને ત્યારે આ રીતે તમારી ફેસ આરડી આધારની જે ફેસ આરડી એપ છે એ ખુલશે. અને હવે તમારો ફેસ છે, જે પેન્શનર છે એમને એમનો ફોટો પાડવાનો છે. એકવાર તમે આઈ બ્લિંક કરો, પલક ઝપકાવો એટલે આ રીતે તમારો ફોટો પડી જશે. હવે જીવન પ્રમાણ છે એમાં જે પેન્શનર છે એને પોતાનું આધાર નંબર છે એ એમાં પેન્શનરનું નેમ આવશે. પહેલાં જે તમારા પીપીઓ નંબરમાં છે એ પેન્શનરનું નામ તમારે એમાં એન્ટર કરવાનું છે. પેન્શનરનું નામ એન્ટર થાય પછી ટાઈપ ઓફ પેન્શન, એમાં કેટેગરી છે, એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. કેટેગરીમાં તમને ઓપ્શન દેખાશે.
એમાં E P S ninety five, family, others અને સર્વિસ. જો તમે પેન્શનર છો તો સર્વિસમાં તમે ક્લિક કરો અને ફેમિલી પેન્શનર છો તો ફેમિલીમાં. હવે તમારી ઓથોરિટી કઈ છે, સ્ટેટ ગવર્મેન્ટ છે કે તમારું, પછી તમારું પેન્શનર છે એની ટ્રેઝરી ઓફિસ કઈ છે, કયો ડિસ્ટ્રિક્ટ છે એ તમારે સિલેક્ટ કરવાની છે. બધા ડિસ્ટ્રિક્ટ આપ્યા છે અહીંથી. ત્યાંથી તમારે તમારો જે ડિસ્ટ્રિક્ટ છે એ ધારો કે અમદાવાદ છે તો અમદાવાદ પીપીઓ અમદાવાદ આવશે, રાજકોટ પીપીઓ આવશે, ગાંધીનગર પીપીઓ છે, રાજકોટ પીપીઓ, સુરત છે, બરોડા છે, એ રીતે આવશે અને બીજા બધા ડિસ્ટ્રિક્ટ આવશે. જે તમને લાગુ પડતું હોય તેમાં તમે ક્લિક કરો એટલે તમારી પેન્શન ઓથોરિટી છે એ આવી જશે. હવે પેન્શનરના પીપીઓ નંબર છે જે પી આરથી સ્ટાર્ટ થાય છે, પીઆર પછી ડેટ હશે તમે જ્યારે તમને જ્યારે પેન્શન મંજૂર થઈ એ, અને પછી ચાર અંક હશે તમારા પીપીઓ નંબરના. એ બધા બારથી તેર નંબર છે એ બધા અહીં નાખવાના છે જે રીતે છે એ રીતે. પછી તમારા બેંક એકાઉન્ટ નંબર છે પેન્શનરના, જે બેંકમાંથી તમે પેન્શન મેળવતા હો તે એન્ટર કરવાના છે. પછી તમારું કન્ફર્મેશન આવશે, તમે ફરીથી ચેક કરી લો કે બરાબર છે વિગત, પછી ટીક કરો તમે બોક્સની અંદર અને પછી સ્કેન કરો. સ્કેન કરશો એટલે તમારી આધાર ફેસ આરડીની એપ છે એ ફરીથી ખુલશે. અહીં તમારો ફો તમારે રાખવાનો છે તમારો ફેસ અને બ્લિંક કરવાનું છે એટલે તમારો ફોટો કેપ્ચર થઈ જશે. અહીં તમારે આવી જશે તમારું જીવન પ્રમાણ અને આઈડી હશે એ આઈડી તમારે લખી નાખવાના છે એ કાગળ ઉપર. હવે ફરીથી તમારે સર્ચ કરવાનું છે, ફરીથી જીવન પ્રમાણની એપ ઉપર જવાનું છે.
હવે અહીં તમારે તમારે ડાઉનલોડ તમારું સર્ટિફિકેટ કરવાનું છે. પેન્શનર સાઇન ઇન. હવે તમારા જે પ્રમાણ આઈડીના જે નંબર છે તમે લખ્યા છે ને એ અહીં એન્ટર કરવાના છે. એ આઈડી નંબર તમે કરશો પછી કેપ્ચા આવશે. કેપ્ચામાં તમારે જે લખેલું છે એ પ્રમાણે લખવાનું છે અને પછી જનરેટ ઓટીપી એમાં તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે. અહીં કેપ્ચા થાય છે. જે ઉપર લખ્યું છે ગ્રીન અક્ષરમાં એવી રીતે જ લખવાનું છે અને ઓટીપી આવશે. પછી ફરીથી પાછું લોગિન કરવાનું છે. આ રીતે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાથી તમે તમારું લાઈફ સર્ટિફિકેટ છે એ તમે મેળવી શકશો, તેમજ તમે તમારામાં સ્ટોર કરી અને સેવ કરીને રાખી દેજો.
મિત્રો, આ પ્રોસિજરથી તમે ONLINE તમારું જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ હયાતીની ખરાઈ કરી શકશો અને દર વર્ષે આ સૌ સરળતાથી કરી શકાય છે. આ વસ્તુ તમે ફોલો કરશો તો દર વર્ષે તમારે એ બેંકમાં જવામાંથી મુક્તિ મળશે અને ઘર બેઠા તમે તમારી જાતે જ કરી શકશો. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ વિડીયોને લાઇક અને શેર પણ કરશો, તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ચાલો, હવે ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. ત્યાં સુધી હું આપની રજા લઉં છું. નમસ્કાર.